હવે માં વિહળી હરદાથી પાંચ પૂર્વેજના ઘડીક ઇતિહાસ ભાંગલ મેરિયાનો કરીએ તો આ હોબા વડલાની જગ્યાનો જે કાંઈ ભુવા આવ્યા છે એમાં માતાજીનો ખમા કહી દો એટલે અમને નાચના ગજ થઈ જાય. પછી મારી માં બ્યાસરી દગાવડી વાળા છે સાડમિયા પરિવાર, એનું લાઈનથી લાઈન લઈ લઈશું. પછી મારા બાપ નાન્યા ભડિયાની દેવીનો વ્યવહાર ગાઈશું. એટલે હાવ બધા મજરો લઈ અને આનંદ કરીએ. તારા ઘરવાળી કારુડિયો આપો, તારા ઘરવાળી કારુડિયો આપો. હાલો હાલો આ એ મારી પ્યાર, એ મારી પ્રેમી, એ હોબા વડલાની જગ્યા માથે મળી ક્યાં કા હરપાળની દેવી મારી માં વિહળી હરદાની પાંચ પૂર્વે મારી માયા માયા એ મારી માયા નો મુક્તિ. એ હોબા વડલાની જગ્યામાં મારી માયા મુક્તિ એ મારા ભાગલની. હા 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 મારી માં મસણની મેલડી અત્યારે આ મેલડી માની જગ્યામાં હવ મારી નાતની દેવીના આમંત્રણ આપ્યા છે. આ દાદાને બેહવા દે ને ભુવા દાદાને બેહવા દે, અહીં આવો નજીક.
મારી મદરાજના એ હીરા હોકારા, એ મને મદરાજના. આ મારી બાગવાળી મેલડીની જગ્યામાં મારી માં મસાણી મેલડી કામરૂ દેશ સફરા નદી પૂજ્યો વાળ નંદરૂપુ મસાણની લેનાર લાગી ના લાગની લેનારી. અરે મારી મસાણી હવા કોઈ લાગ માંડી જાય, લાગ માંડી જાય, માંડી જાય. આ મારી કાળી બેન હવા કોઈ લાવા દાવા કરે, કોઈ કાવતરા કરે, કોઈ જાદુગરા જાદુ નાખે, જાદુ નાખે અને કોઈ વીર બજાવ્યું નાખે અને મને મસાણી મેલડીને યાદ કરે તો ભાગતી રાજા મહેમાન ગતિ નો કરી દઉં ને તો તો મને મસાણી મેલડીને તાજે કોણ લબા, તાજે કોણ લબા, તાજે કોણ લબા. માં આ શાસ્ત્રી રસાવા વાળી મારી માં મસાણી મેલડી દુનિયાના ચાર છેડા જાવ અને બધા ગામની આગેવાની નો કરું ને અને ભાવની મહેમાન ગતિ નો કરાવું તો મને મસાણી મેલડીને તાજે કોલબા, તાજે કોલબા. મારી સફરા નદીની ભેરનારી, મારી ભાટલાના શાસનની ભેળુની પાડનારી, મારી નદરૂપા મહણની રમનારી. એ આ જગ્યામાં બાપ આ માંડવે બેઠેલી મારી નેવાનું ને કોઈને કડવો કાંટો વાગવા દઉં અને હવા હો ઉતાવળની હારે ભાગ નો પાડી દઉં તો મને મસાણી મેલડીને તાજે કોલબા, તાજે કોલબા. લલા લલા મારી માં મેલડી, મારી માં, મારી માં, મારી મસાણી મેલડીનું નામ લા, મારી નેવાનું નામ. અરે મારી મસાણી મેલડીનું નામ લે અને બધા જગતી હૈયુમાં હુરાવી કાઢવી અને ભાટાનું શાસન રમાડીને પાછી નો લાવું ને તો તમને મસાણી મેલડીને તાજે કોણ લબા, તાજે કોણ લબા. આ મારે હા, આ મારે હા, આ મારે હા. મેલડી શું રે બાબા મેલડી શું, મસાણી મેલડી મેલડી શું શું.
એ ગંદરૂપ મસાણ, ગંદરૂપ મસાણ હળગાવા હાળ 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 હાળ. અને બટા હવા હો ભૂતાવળની લાણું લેવરાવતું તો પાછી પાણી કરી જાવ ને તો તમને મસાણી બેલના આજે કોલબા આજે કોલબા આજે મને વિક્રમની એ કંસારીયુની દેવી ઈ સફરા નદી ભૂત્યો વડ હજી ઉજળ નગરીની માલપા હયાત છે. અને ઈ સફરા નદીની માલપા અને ઈ ભૂત્યો વડ નાતીલો એમ કહે છે કે ભાટલાના સાસર જેવું સાસર છે અને કોઈ મારી નેવાણું નાતી સાસરમાં પડે અને જો કડવો કાંટો વાગવા જાવ ને તો મને મસાણી મેલનને આજે કોલબા આજે કોલબા આજે કોલબા. એ હા મારી હા, એ હા મારી હા, એ હા મારી હા. મારા બાળનાથ બાબાની દેવી એ મારી માં મસાણી મારી હિમાલયની કાવતરી લેનારી. હા મારી હા, મારી હા, એ બાળનાથ બાબા એ મારી વજાના કોટની લેનારી. સારી સોવટનો સંદરવો, સારી સોરઠનો સંદરવો, એમાં બેઠા મેલડી માતનો ગરબો, સારી સોવટનો ગરબો, સારી સોવટનો. જય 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 મસાણી મેલડી, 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 જય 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 મસાણી મેલડી. હા સારી સોવટનો સંદરવો, સારી સોવટનો સંદરવો, એમાં બેઠા મેલડી મારી સારી સોવટનો ગરબો સારી સોવટનો. એ આ મારી નેવાણું નાથ, આ જગ્યાની મારી મેલડીની જગ્યામાં બેઠા છો ને, અને જો કોઈ બધા દુખિયા આવે અને દુખિયાને મારી પગની પાંડીએ નો દબી જાવ ને તો તો મને મસાણી મેલડીને આજે પલબા આજે પલબા. આ મારી હા, આ મારી હા. એ મેલડી વગરના મારા દુઃખ નહીં ભાગે. હા એ હા, દેવી વગરના મારા દુઃખ નો જાય વાલા, દેવી વગરના મારા દુઃખ નો જાય. એ આ મારી હા, આ મારી હા, આ મારી હા. એ મેલડી વગરના મારા દુઃખ નહીં ભાગે. હા એ હા, દેવી વગરના મારા દુઃખ નહીં માં, દેવી વગર.